સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બાલદા ગામે સસ્તા અનાજની દુકાનમાં મળતો અનાજ ચોરીનો કૌભાંડનો પર્દાફાશ. આ એક વખતની ઘટના નથી. આવા પરપ્રાંતિયો વારંવાર સસ્તા અનાજની દુકાનનું અનાજ ચોરી અને ગરીબ આદિવાસીઓનો મોંનો કોળિયો છીનવી રહ્યા છે. સરકાર આવા સસ્તા અનાજની દુકાનના અનાજ ઉપર જો તપાસ કરાવે તો દરેક જિલ્લામાં અનાજનો મોટામાં મોટું કૌભાંડ નીકળી શકે. તારીખ 29ના રોજ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બાલદા ગામ ખાતે બાલદા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ સંચાલિત પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની વ્યાજબી ભાવની સરકાર માન્ય દુકાન બાલદા ખાતે ચાલે છે. જે જાગૃત નાગરિક દ્વારા મળતી માહિતી મુજબ સવારે 10:30ના સમયગાળા દરમિયાન કંટ્રોલમાં કોઈ કિસમ દ્વારા સરકારી અનાજને બોલેરો પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખા ભરી રહ્યા છે, જે જથ્થો મુકેશભાઈ ગોવર્ધનભાઈ ખટીક નામના વ્યક્તિને મઢી ખાતે મોકલી આપવામાં આવી રહ્યો છે. એવી જાગૃત નાગરિક તરીકે ચેતનભાઈ રમણભાઈ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી અને એની જાણ મુખ્યમંત્રીને પણ કરવામાં આવી હતી તથા સરપંચશ્રીને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સરપંચશ્રી દ્વારા જમાદારને પણ જાણ કરવામાં આવી હતી, જ્યાં મઢી ટાઉનના જમાદાર દ્વારા બોલેરો પિકઅપને અટકાવી 26 જેટલી ઘઉં અને ચોખાની ગુણ મળી આવી હતી, જેની જાણ બારડોલી નાયબ પુરવઠા મામલતદાર કલ્પનાબેનને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મઢી ખાતે સરકારી ગોડાઉનમાં અનાજનો જથ્થો અને બોલેરો પિકઅપનો કબજો લઈ ડ્રાઈવરને પૂછપરછ કરતા ડ્રાઈવર ઘટના સ્થળે ભાગી જવામાં સફળ રહ્યો હતો. એની જાણ નાયબ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મામલતદાર દ્વારા જણાવવામાં આવેલ કે આગળની કાર્યવાહી અને તપાસ કરવામાં આવશે. આદિવાસી વિસ્તારમાં આદિવાસીને આપવામાં સસ્તા અનાજની દુકાનમાંથી પરપ્રાંતિયો દ્વારા અનાજ ચોરીને વેચવાનું ખૂબ મોટું કૌભાંડ છે, પણ સરકારના કર્મચારીઓ આવા અનાજ માફિયાને છાવરે છે, જેને લઈ ગરીબ પરિવારને મળતો અનાજની અછત સર્જાય છે.
મોહનભાઈ સુરતી. આ લોકો કાયમના માટે આવું કરે છે, અનાજ વેચી જ ખાઈ, અનાજ નથી આવ્યું અને છેલ્લે તારીખે લાવે આ લોકો, 24 તારીખ, 25 તારીખ, 27 તારીખે લાવે. પછી પેલા અંગૂઠામાં અંગૂઠા કોઈ મારી નહીં શકે, અમે ધંધાવાળા માણસ ગરીબ, એટલે એ જ અનાજ એ લોકોનું બાપનું જ થઈ જાય. અનાજ પછી એ લોકો કે તમારે છેલ્લી તારીખે તો અનાજ બંધ થઈ ગયું, નહીં મળે તમને એમ. આપણે 5 કિલો અનાજ માંગ્યું તો નહીં આપે આપણને એ લોકો.
હા, હવે આ વહીવટ ચાલે છે કંટ્રોલનો.
હા.
તો કઈ તારીખથી તમને અનાજ આપવામાં આવે છે?
અનાજ તારીખ 27 તારીખ પછી આપે, 25, 26, 27 તારીખ પછી આપે, ત્યાં સુધી નહીં.
4 દિવસમાં તમે કોટો પૂરી
હા, નહીં, એટલે એ લોકો કે નેટ નથી ચાલતું એમ કરીને અમને બનાવ્યા કરે, એટલે નહીં મળે અનાજ.
બરાબર.
હા.
નેટ નથી ચાલતું.
નેટ નથી ચાલતું, બહાના કાઢે એ લોકો. મેં કે ઉડાલા કોમ્પ્યુટર તારું નહીં ચાલતું હોય તો ભાઈ એવું થોડું ચાલે. અનાજ તો આપવું જોઈએ ને ભાઈ ટાઈમસર. સરકાર આપતી હતી, માં લોકો આવું કરે પછી શું કરે?
સરકાર તો ફ્રીમાં જ આપે.
ફ્રીમાં જ આપે છે, આ તો નહીં ચાલે ભાઈ.
બરાબર છે.
હા, કે બધા એમ કે શું કરે છે કે લેવા આવવાનું તો આવવાનું, તો નહીં આવવાનું એવું કે જવાબ.
ગ્રાહક બી.
હા, ગ્રાહક તો આવી તો વર્તમાન કરે લોકો. મેં કે કંટ્રોલ બંધ કરો, મળી આપી દો, ત્યાં લેવા જો અમે.
બરાબર.
તો પછી અહીં બંધ કરો ને ભાઈ.
અત્યારે
એટલે આ તો નાકા ગામમાં છે ને કોલો પ્રધાન છે તેવું છે અહીંયા તો. એ વેચે ત્યારે કે બિપિન વેચી ખાઈ કે ના, એ બિપિન જાણે કે એ વેચી ખાઈ ગયા, એટલે બધું ગોલ ગોલ ફર્યા કરે, એટલે હું મેર પડે એમાં.
મારે ચંદુભાઈ ચૌધરી. આમાં છે ને દાળ આવતી છે, તેમાં 200 ગ્રામ 1 કિલો આપે છે એ લોકો અને 200 ગ્રામ દાળ ઓછી આવે છે.
એટલે તોલમાપમાં બી ગોટાળો કરે છે.
અત્યારે તોલમાં પણ ગોટાળો કરે છે. અત્યારે અમે લઈ ગયેલા છે ને દુકાને જઈને મેં વજન બી કરાવેલો છે, તેમાં 200 ગ્રામ દાળ ઓછી આવે.
હવે કિલોના બદલે તમને 800 ગ્રામ જ આપવામાં આવે છે.
800 ગ્રામ જ આવે, પૂરી નહીં આવે.
બસ એટલી જ, એટલી એટલી આવે.
એટલે પૂરેપૂરી દાળ બી આપવામાં આવતી નથી.
પૂરી પૂરી દાળ બી આપવામાં આવે.
ખાંડ કેટલી આપવામાં આવે છે તમને?
અનાજો પૂરું નહીં આપે ભાઈ, વેરાઈ ગયેલું છે તો
ખાંડ આપણને અંતરદાય નથી, એટલે ખાંડ નથી આપતા. અત્યારે માપલાથી આપી દઈએ, વજન નથી કરતા,
માપલાથી આપી દે
તોલમાપ નથી કરતા.
તોલ માપ નથી કરતા, માપલાથી આપવાનું.
આશરે માપલા તોલીને આપી દે છે, બરાબર?
અંદાજ આપી દે, અંદાજ આપી.
લેજો તો લેજો, નહીં લેજો તો કઈ નહીં.
હા, લઈ જવાની તે લઈ જાય, નહીં લઈ જવાની તો કઈ.
ચોખા કેટલા આપે છે તમને?
ચોખા અત્યારે મેં નથી એને કાપલીમાં લખી આપતા છે.
પાવતી નહીં કાઢે.
કાપલીના તમારી પાસે પાવતીના કેટલા પૈસા લે છે?
પાવતીમાં લખી આપે, એમાં 15 કિલો આપે, કોઈ વખત 10 કિલો આપે, કોઈ વખત 15 કિલો.
ના ના, પાવતી તમને ફ્રીમાં આપે છે કે પછી તમારી પાસે એના કૂપનના પૈસા લેવામાં આવે છે?
હા, કૂપનના પૈસા એ નથી લેવામાં આવતા, નથી આવતા, નથી
પૈસા લેવામાં નથી આવતા?
દાળના ને ચણાના પૈસા લે.
આવતા. દાળના અને ચણાના જ પૈસા.
જી, આપનું નામ?
મારું નામ ચેતનભાઈ રમણભાઈ પટેલ છે.
આ બનાવ કેવી રીતે બન્યો?
આ બનાવ છે ને, અમે ઘણા સમયથી આ અમે પણ ધ્યાનમાં લેતા હતા. બે ત્રણ વાર મેં પ્રમુખશ્રીને બી કીધું કે બિપિનભાઈ, આપણા એમાંથી અનાજ જે બારોબાર વેચાય છે તો એનું હું મેં મંત્રીશ્રીને પૂછ્યું કે આગળ ત્યાં ગાડી ભરાતી હતી ત્યારે બી મેં પૂછ્યું એ 2 મહિના પહેલાં, તો મંત્રી છે તે પ્રમુખશ્રીનું નામ લે છે. હવે પ્રમુખશ્રી આ વસ્તુ કોઈ જાણતા જ નથી, બરાબર છે. હવે આજે એવું થયું કે 10:30 વાગે ટેમ્પો અહીંયા ભરાતો હતો અને હું આવ્યો, એ લોકો ભરીને તૈયાર થઈ ગયા.
બરાબર.
એટલે મેં ડ્રાઈવરને પૂછ્યું કેટલા કટ્ટા ભર્યા, એણે સેલ મારીને તરત ગાડી બહાર કાઢી નાખી, નીકળી ગઈ. એટલે પછી મેં પ્રમુખશ્રીને ફોન કર્યો કે બિપિનભાઈ, આપણી ત્યાંથી અનાજનો ટેમ્પો ભરાઈને ગયો કંટ્રોલમાંથી, તો હું છે. એટલે બિપિનભાઈએ પછી જમાદારને મધી ફોન કર્યો કે આ અનાજનો ટેમ્પો જે ભરાયો છે એ ટેમ્પો, જમાદારને ફોન કર્યો એટલે એ લોકો વોચ ગોઠવી. એટલે મંત્રીશ્રીને પૂછ્યું મુકેશભાઈને, બિપિનભાઈ, કે તમે અનાજનો ટેમ્પો ભર્યો? તો કે ભર્યો, પણ હરેલા ઘઉં હતા, બરાબર, સરેલું અનાજ હતું.
એ ક્યાં વેચવા લઈ જતા?
હવે એ જે મઢીના વેપારી છે, હવે એ લોકો ક્યાં વેચે છે, હું છે એ આપણને ખબર નથી સાચી એ, બરાબર. પણ મઢીના વેપારી છે પૂરણભાઈ, એનું નામ દિનેશભાઈ છે, ગોરધનભાઈ કંટ્રોલવાળા, એની પણ શાખા ચાલે છે, એટલે ગોરધનભાઈ.
ગોવર્ધનભાઈ.
અને અહીંયાથી એ લોકો અનાજ લઈ ગઈને બહાર સપ્લાય કરે કે આપણને એમાં એ નથી.
બરાબર.
હવે 10:30 વાગે મેં જે ફોન કર્યો બિપિનભાઈ, એટલે એમણે જમાદારને ફોન કર્યો, એટલે જમાદારને ફોન કર્યો એટલે એ લોકો વોચ ગોઠવી. મુકેશને ફોન કર્યો કે આવું છે, કે હરેલું અનાજ અમે ભરેલું છે. તો હરેલું અનાજ ભર્યું, વાંધો નહીં, ચાલો કઈ નહીં. એટલે પોલીસ એ લોકોને ખબર પડી, મંત્રીને ફોન કર્યો હોય એટલે જમાદારે બી ફોન કર્યો હોય કે એવું હોય તો પેલા ભાઈને ખબર પડી. એટલે એણે એમ કીધું, બિપિનભાઈને ફોન કર્યો કે ટેમ્પો અમે મંડળી પર મોકલી આપીએ છીએ ખાલી કરવા માટે. એટલે પાછો મારો પ્રમુખશ્રીનો ફોન આવ્યો, પાછો મારા પર ફોન આવ્યો કે ચેતનભાઈ, ટેમ્પો આવતો છે ખાલી કરવા, ખાલી નહીં કરવા દેતા. હું આવું આવું એટલે એ લોકો 5 કટ્ટા ખાલી કરી બી દીધા. પછી ફારકો અમે બંધ કરી દીધો અને ખાલી નહીં કરવા દીધો. પછી પ્રમુખશ્રીને બહાર ગયેલા હતા થોડા કામ માટે, પેલું ડાંગરનું ઢોરું ને એવું લેવા માટે, એટલે એમને વાર લાગી આવતા, એટલે અમે અહીંયા વોચ કરીને બેહી રહ્યા અને ચાવી ગાડીની કાઢી લીધી. આવ્યા પછી મેં ચાવી કાઢીને પ્રમુખ આવ્યા એટલે મેં પ્રમુખને આપી દીધી કે આ ટેમ્પાની ચાવી.
ટેમ્પો કોનો હતો?
એ મઢીનો હતો, ગોરધનસિંહનો. એનો નંબર છે GJ 05 BV 3476 ગાડી નંબર, ટેમ્પો નંબર, પિકઅપ છે.
પોતે ગોવર્ધનભાઈ માલિક છે ટેમ્પોના?
હા, પોતે.
ગોરધનભાઈ મરી ગયા, કોઈના
એના પોયરા છે દિનેશભાઈ.
દિનેશભાઈ.
અને ગળોદોએ ગાડી પકડી, એટલે આ દિનેશભાઈ નામ છે.
આગળ પડોશમાં પકડેલો ટેમ્પો પાછળ.
એ મને અહીંયા આવ્યા, કારણ કે ખાલી તો કરી દેવા લો, ખાલી કરી લેવા દો. મેં કીધું ખાલી કર્યા પછી અમારા પર હું સબૂત રહી?
બરાબર છે.
એમ તો માલ ઉતરી જાય ભાઈ, કઈ નહીં, ખાલી કરી ગાડી બહાર મૂકી દે.
બરાબર, મોટો માલ ઉતરી જાય પછી કોઈ સબૂત તો છે નથી અમારા પર. એટલે આ ભાઈ એ કરીને કર્યું, એટલે પછી અમે ખાલી નહીં કરવા દીધું.
ચલો, ગાડી બહાર.
પછી પ્રમુખ આવ્યા ને પછી એમણે છે તે એને કીધું, આપણે મામલતદારશ્રીને ફોન કર્યો, એટલે મામલતદારશ્રી આવ્યા અને પછી તપાસ કરીને બધું માલ લઈ ગઈને સીલ કરાવ્યો.